ડીસા પાટણ હાઈવે ઉપર ભોપાનગર નજીક રેલવે ફાટક પરની વર્ષો જૂની સમસ્યાનો હવે સર્વશ્રેષ્ઠ ઉકેલ આવી રહ્યો છે. લાંબા સમયથી આ ફાટકના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને જે અસહ્ય યાતના ભોગવવી પડતી હતી તેનાથી હવે મુક્તિ મળશે. સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળીની તીવ્ર રજૂઆત અને સરકારની ગંભીરતાને પગલે આ સ્થળે આધુનિક ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી મળી ગઈ છે. આ એકલા બ્રિજથી જ નહીં, પરંતુ રેલવે સ્ટેશન ચાર રસ્તાથી જૂના ડીસા સુધીના ફોરલેન માર્ગના નિર્માણની પણ મંજૂરી પ્રાપ્ત થઈ છે. ટૂંકમાં ડીસા માટે આ નવા યુગના વિકાસનું દ્વાર ખોલનારો અહેવાલ છે, જે આપણી સામે ટ્રાફિકની વિકટ સમસ્યાનો કાયમી અંત લાવશે. સરકાર તરફથી મંજૂરી મળ્યા બાદ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ઉપરનું કાર્ય યુદ્ધના ધોરણે શરૂ થઈ ગયું છે. આ બ્રિજ નિર્માણની સાથોસાથ રેલવે સ્ટેશન ચાર રસ્તાથી ભોપાનગર સુધીના વિસ્તારોમાં માર્ગને પહોળો કરવા માટે વર્ષો જૂના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સરકારી અધિકારીઓ અને પોલીસના સઘન બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી પાર પાડવામાં આવી, જેમાં માર્ગની સેન્ટર લાઇનથી બંને તરફ બાર મીટર જેટલો રસ્તો પહોળો કરવામાં આવશે. આ વિસ્તૃતીકરણ બાદ અહીં આધુનિક ફોરલેન માર્ગ તૈયાર થશે, જેનાથી આ વિસ્તારની ટ્રાફિકની વિકરાળ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. આજે દબાણ હટાવવાની કામગીરી જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જે આ પ્રોજેક્ટ પ્રત્યેની જનતાની આતુરતા દર્શાવે છે. આ સમગ્ર ઘટનાક્રમ ઉપર વધુ માહિતી માટે જોઈએ અમારા સંવાદદાતાનો આ અહેવાલ.
ડીસાથી પાટણ જતા હાઈવે પર ભોપાનગર ફાટક પાસે વર્ષોથી જે ટ્રાફિકની સમસ્યા હતી તે સમસ્યાને લઈ અસંખ્ય રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતને પગલે સરકાર દ્વારા ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીં ફ્લાયઓવર બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. મંજૂરી આપ્યા બાદ અહીં સોઇલ ટેસ્ટની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને આજે નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ દ્વારા આ વિસ્તારને દબાણ મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ દ્વારા આ વિસ્તારમાં પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી દરમિયાન જે આ માર્ગ છે ભોપાનગરનો, એ ભોપાનગરના માર્ગની સેન્ટર લાઇનથી બાર મીટર લેફ્ટ અને બાર મીટર રાઈટ એમ બંને સાઈડ દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અત્યારે આ કામગીરી દરમિયાન કોઈ અરાજકતા ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે અને અહીં લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે અહીંથી દબાણ દૂર થશે અને અહીં ફ્લાયઓવરની કામગીરી પૂર્ણ થશે ત્યારે ડીસાથી પાટણ જતા હાઈવે પર જે ટ્રાફિકનો પ્રશ્ન સર્જાય છે તે પ્રશ્નનું કાયમી નિરાકરણ આવશે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.
આ પ્રોજેક્ટ માત્ર કોન્ક્રીટ ઈંટ સિમેન્ટનો પુલ નથી, પરંતુ તે ડીસાના વિકાસની ગતિ અને ભવિષ્યની સુગમતાનું પ્રતીક છે. રેલવે ફાટક ઉપર બ્રિજ અને ફોરલેન માર્ગના નિર્માણથી દૈનિક અવરજવર કરતા હજારો લોકોને સમયની બચત થશે અને ટ્રાફિક જામની હાલાકીમાંથી રાહત મળશે. સરકારની આ જનકલ્યાણકારી પહેલ સમગ્ર વિસ્તારના આર્થિક અને સામાજિક વિકાસને નવી દિશા આપશે. આશા રાખીએ કે આ કામગીરી નિર્ધારિત સમયમાં પૂર્ણ થાય અને ડીસાના માર્ગો ઉપર પ્રગતિનો પ્રવાહ વહેતો થાય.